Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અમરેલીના મહેમાન બન્યા હતા. સી આર પાટીલની અધ્યક્ષતામાં અમરેલી જિલ્લા ભાજપનું બૂથ કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જ્યાં અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ દેવરાજ બાબરિયા સહિતના પચીસથી વધુ યુથ કોંગ્રેસના કાર્યકરોએ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ લોકસભાની પાંચસો તેતાળીસ બેઠકોમાંથી પાંચસો બેઠક પાર કહીને બફાટ કર્યો હતો, જ્યારે ભાજપનું સૂત્ર ચારસો કે પાર અને પાંચ લાખની લીડની જગ્યાએ પાંચસો પાર ભરત સુતરિયા બોલી જતા ભરી સભામાં ઘડીભર હાસ્ય પ્રસરી ગયું હતું. આ પ્રસંગે અમરેલી જિલ્લા ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, દિલીપ સંઘાણી, સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય મહેશ કસવાળા, કૌશિક વેકરિયા, હીરા સોલંકી, જનક તળાવિયા, જેવી કાકડિયા સહિતના નેતાઓ અને વિશાળ સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબ જ્યારે અમરેલી આંગણે પધારી રહ્યા હોય ત્યારે ત્યારે અમને એવું લાગ્યું કે નહીં, વિકાસની યાત્રામાં જોડાઈએ અને વિકાસના યાત્રામાં લોકોના પ્રાણ પ્રશ્નોને ઉઠાવીએ અને લોકોના પ્રશ્નોને વાચા આપીએ. અને આવનારા સમયમાં જેવી કાર્યકરની પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની, એવી એવી એનાથી અમે પ્રશંસા વધારે થયા છીએ. એટલે આવનારા સમયમાં લોકોના કામ કરીશું અને જનતા સુધી પહોંચીશું અને અમરેલી લોકસભા ભાજપ પક્ષના ઉમેદવાર શ્રી ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી લીડા લીડથી જીતાડશું એવું અમે વિશ્વાસ અપાવીએ છીએ.
મોદી સાહેબે રાજકારણની વ્યાખ્યા બદલી નાખી છે. રાજકારણમાં એન્ટી ઇન્કમ્બન્સી એવું કહેવાય, પણ Gujarat માં હતા ત્યારે અને દેશમાં વહીવટમાં આવ્યા ત્યારથી પ્રો ઇન્કમ્બન્સી એ વ્યાખ્યા બદલી છે. નાના કામથી માંડીને ચંદ્રયાન સુધી આ દેશનો વિકાસ થયો છે. એના ભાગરૂપે આખા દેશની અંદર વ્યવસ્થાના ભાગરૂપે ક્લસ્ટરની વ્યવસ્થા કરી છે. આ ક્લસ્ટરનો હું પ્રભારી છું.